હાલો, તો આજે આપણે વાર્તા કરવાની છે. વાર્તાનું નામ છે ચાર મિત્રો. કોણ?
ચાર મિત્રો.
હા, ચાર મિત્રો, ચાર દોસ્તાર. પણ કોણ કોણ ચાર દોસ્તાર ખબર છે? કાગડો, કાચબો, ઉંદર અને હરણ.
કાગડો, કાચબો, ઉંદર, હરણ.
કેટલા? કાગડો, કાચબો,
કાગડો, કાચબો, ઉંદર, હરણ.
ઉંદર, હરણ. એ ચારે પાક્કા દોસ્તાર હતા. જો આમાં દેખાય છે ને એવા દેખાય છે આ ચારે?
હા.
કોણ કોણ દેખાય છે? કાગડો,
કાગડો, કાચબો,
કાચબો, ઉંદર અને હરણ. ચારે દેખાય છે ને? બસ આ ચારે પાક્કા દોસ્તાર દેખાય છે. એ પાક્કા દોસ્તાર અને ક્યાં રે? આમાં ક્યાં દેખાય છે? નદી કિનારે. જંગલ હતું ને મોટું મોટું જંગલ, એમાં નદી કિનારે ચારે રહેતા હતા. આખો દિવસ જંગલમાં હરવું હોય, ફરવું હોય. કાચબા આપણે કાગડા ભાઈને તો પાખું એટલે ઉડીને જ્યાં મજા આવે ત્યાં ફરવા વિયા જાય. હરણભાઈને મજા આવે ત્યાં વિયા જાય. આખો દિવસ ફરવા વિયા જાય. પછી હાંજ થાય ને દી હાથમાં ટાણું, તડકો ઓછો થઈ જાય, પછી નદી કિનારે બધા બેહે અને વાતું કરે, આજ હું જંગલમાં ગયો તો ને મને આ મળ્યું ને મેં સિંહ રાજાને જોયા તા ને સસલું નીકળ્યું તું ને મોર નીકળ્યો તો ને એવી બધી વાતો કરે અને બેહે. પછી દરરોજ એમ બેહે. એક દિવસની વાત હતી. એક દિવસ છે ને હરણભાઈ ને ઈ નો આવ્યા, બાકી બધા આવ્યા. કોણ કોણ? તો કે કાગડો ને કાચબો ને ઉંદર ને બધા ભેગા થઈને બેઠા અને હરણની વાટે કે હરણ હમણાં આવે, પણ હરણ આવ્યું નહીં. એ કે આજ કેમ હરણને મોડું થઈ ગયું, નકર તો હરણ દરરોજ કે વહેલા વહેલા આવી જાય છે. એ કે થોડીક વાર કે વાટ જોઈ, કે હમણાં આવશે. થોડીક વાર વાટ જોઈ તોય નો આવ્યા. એ કે હવે શું કરશું? એ કે કે કાગડાને એમ કીધું કે તારી આગળ તો પાંખું છે ને, કે ઉડીને કે જોઈએ તો કેમ હરણભાઈ મોડું થયું, કઈ બાજુ છે એ કે જોઈએ એમ. તો કાગડાભાઈ ઉડી અને ગોતવા નીકળ્યા. થોડાક આગળ ગયા ને ક્યાં એનો અવાજ સંભળાણો, બચાવો બચાવો. શું હતું? તો કે આપણે ઓલો શિકારી આવે ને એને ઓલી ઝાડ નાખી હતી, તો એ ઝાડની અંદર હરણ ફસાઈ ગયું હતું. શિકારીએ એને પકડી લીધું હતું અને શિકારી ગોતવા ગયો છે કે એને પકડીને ક્યાંક હરણને પકડીને લઈને તો જાવું ને, એટલે એ વાહન ગોતવા ગયો તો ત્યાં એને દેખાણું હરણ તો પકડાઈ ગયું છે, શું કરશું એ કે. તો એણે છે ને બધા દોસ્તારને હાથ પાડ્યો કે તમે જલ્દી જલ્દી અહીંયા આવો, હરણ પકડાઈ ગયું છે એ કે. તો બધાય કાચબો ને ઉંદર અને બધા એની પાસે ગયા, કાગડા ભાઈ ને બધાય. અને ઉંદરે ફટફટ કરીએ અને ઓલી ઝાડ હતી ને એ કાપી નાખી જલ્દી જલ્દી, અને બધાએ આમ કરીને આમ ઝાડ લઈ લીધી. હજી એવું કરતા હતા ને ક્યાં ઓલો શિકારી આવી ગયો. શિકારી આવ્યો એટલે બધા તો ધીમે ધીમે ભાગવા માંડ્યા. હરણે દોડીને વીયું ગયું, પછી કાગડાભાઈ ઉડીને વીએ ગયા.
અને ઉંદરભાઈ હતો ને એ દોડીને આમ જલ્દી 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 જઈ અને ઝાડવાની ઓલી ગુફા હતી ને, નાની અમથું હોય ને આવું દર, એની અંદર વીઆઈ ગયા. પણ આપણા કાચબાભાઈ હતા ને એ હાવ ધીમે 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 હાલે, તો ઈ પૂગી હેગા નહીં અને શિકારી એને પકડી લીધું. હવે કાચબો ઉપર બેઠા બેઠો, કાગડાભાઈ ઉપર બેઠા બેઠા જોવે કે આ તો કાચબાને પકડી લીધા, પણ કાંઈ કરાય તો નહીં કે જો હું એને બચાવવા જાઉં તો એ મને હોતન પકડી લે, શિકારી તો બહુ મોટો, કાગડાભાઈ તો નાના અમથા. એટલે એણે એવો વિચાર કર્યો. પછી શિકારી આમ આગળ આગળ હાલ્યો ગયો ને પછી એણે બધા દોસ્તારને બોલાવીને કીધું એ કે આણે તો એ કે આપણે કાચબાને પકડી લીધો છે, હવે શું કરશું? એ કે કે હાલો એ કે એક કામ કરવી એ કે અને બચાવવો તો છે જ, ગમે એમ કરીને આજ કાચબાને બચાવવો તો પડે ને કે નકર એને પકડી લઈ જાય તો શું કરશું આપણે? એ કે એક કામ કરીએ, હરણ તું એ કે છે ને થોડુંક આગળ દોડીને વહી જા, શિકારી જ્યાં જવાનું હોય ને ત્યાં એમને તારે આમ પડી રહેવાનું, એટલે એને એમ થાય કે આ હરણ મરેલું છે એ કે, એટલે એ તને પકડવા જાય ને ત્યાં કાચબાને મૂકી દે. તો એ બધા એવો પ્લાન કરી, આમ વિચાર કરી અને હરણ દોડ મોડી દોડીને મોર થઈ ગયું અને ત્યાં જઈ અને જ્યાં શિકારીને હાલવાનો રસ્તો હતો ને ગામનો, ત્યાં જઈને ઊંધું હુઈ ગયું. તો શિકારી આમ જોયું કે આ લાગે છે હરણ કે આવડું મોટું તાજું માજું કે મરી ગયેલું, સારું થયું કે હાલો આજ તો કાચબોય મળી ગયો અને હરણય મળી ગયું, મારું તો કામ થઈ ગયું કે. એમ કરીને એને હાથમાં ઓલો કાચબો પકડેલું પોટલું હતું ને એ હેઠે મૂક્યું અને હરણને પકડવા ગયા ને કે હરણે ભાગી ગયું, કાચબો આમ ભાગી ગયો, કાગડાભાઈ ની બધા ઉડી ગયા હતા અને ઉંદરભાઈ. અને એમ કરીને બધાએ દોસ્તારે પ્લાન કરી અને હપી અને કોને બચાવી લીધા?
કાગડા ભાઈને.
કાગડાભાઈને નહીં, કોણ? કાચબાને. સરસ. એટલે આ વાર્તાનું શું છે કે હપીને કામ કરવાનું, બધાએ દોસ્તારની મદદ કરવાની, બેનપણીની ને એની હારે રહેવાનું, બાંધવાનું.
ના.
હા.